આપણે તો હજી કઈ પતંગ ચગાવવા ગયા નથી, કારણ કે પાર્સલ લઈને ઘરે જઈને ખાઈ ઘડીક આરામ કરી જવાનો છે. તો આ બધો ઉત્તરાયણનો માહોલ તમે જોઈ લ્યો.
છેડે તો ના બેઠ.
સાંજે શેણા ખાતા શું થયું?
તકલીફ જેવું થઈ ગયું તો અરે.
હાલો, જય માતાજી મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. તો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા નવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે રાતના લગભગ સાડા નવ પોણા દસ જેવું થઈ ગયું અને સવારે છે ઉત્તરાયણ. તો અમે આપણા મિત્રને ઘેરે જઈ, હું ને અનિલભાઈ ને બે જઈ. તો હવે આપણે ઉત્તરાયણ તો ન્યા કરવાની છે, તો રહેજો વિડીયોમાં. ઉત્તરાયણ છે એટલે માટે અત્યારે બધા ખરીદી કરવા માટે આવી ગયા, પતંગ ને લેવા બધી. હાલો, જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? તમે મજામાં જ હશો. તો મિત્રો, હું હજી જાગ્યો છું અને આજે ઉત્તરાયણ છે, તો અત્યારે સવારના લગભગ સવા નવ થઈ ગયા. તો હમણાં થોડી જ વારમાં મળી મિત્રો, હજી ફ્રેશ થવાનું બાકી છે. લાઇટ વહી ગયા, આજે ઉત્તરાયણ છે એટલે. તો ફાઇનલી મિત્રો લાઇટ આવી ગઈ અત્યારે. થોડીક વારમાં જાય તો વિડીયોમાં રહેજો, મજા આવે. તો હાલો મિત્રો, અત્યારે હવે નાસ્તો કરી લઈએ, કારણ કે ગામડેથી જે મારા મમ્મીએ મોકલ્યું છે આ સુખડીની, તો ખાઈ લઈએ થોડુંક, પછી આટો મારવા જાય બહાર ચા પાણી પીવા માટે. હા ભાઈ, હજી જો એમને એમ મારી પહેલા જાગી અને એમને હુઈ ગયો. હાલો ભાઈ, નાસ્તો કરી લઈએ. હાલો,
ચાલો ચાલો, નાસ્તા વાળી ઘડી ધ્યાન ખાવા.
આ ઢેફલા ખાઈ લઈ, બીજું શેણા ખાવા?
છેડે તો ના બેઠ.
સાંજે શેણા ખાતા શું થયું?
તકલીફ જેવું થઈ ગયું તો અરે.
હજી આ શેણા છે, સુખડી, આ સુખડી ને શેણા.
મસાલા.
આ પણ મસાલા વાળા છે હો પાછા, આ મસાલા વાળા છે ભાઈ, ભાઈ કરી જાય.
આવા સુખડી ખા નાસ્તા.
નાસ્તો કરવા. તો આ ગામડેથી અનિલભાઈ હમણાં આવ્યા ને તે લેતા આવ્યા, મારી મમ્મી બનાવીને મોકલ્યું.
બે લગભગ બે દિવસથી ખાઈ ગયા.
બે ત્રણ બે ત્રણ દિવસથી ખાઈ.
હજી એમ છે કા ટેસ્ટ?
હમ ખાસા ઘીમાં બનાવેલો છે, ટેસ્ટ હોય જ ને.
તો મિત્રો નાસ્તો કરી લઈ. તો મિત્રો અત્યારે જઈ હોટલમાં જમવાનું લેતા આવી પાર્સલ, પછી અહીંયા ઘરે આવીને જમી લઈ. લેતો હું કે ત્યાં જમવું?
નહીં, લેતા જ આવીશ.
હા તો વાંધો નહીં, હાલો.
અહીં લઈને આવી પછી જમી નિરાંતે આરામથી.
હા તે એમ કરીએ, હાલો. ઓલું ત્યાં જમે એમ કરતા અહીં લેતા આવી તો નિરાંતે જમે. હાલો મિત્રો, પાર્સલ લઈ આવ્યા. તો આજે ઉત્તરાયણ છે ભાઈ, તો જોરદાર માહોલ છે હો સુરતની અંદર ઉત્તરાયણનો. આપણે તો હજી કઈ પતંગ ચગાવવા ગયા નથી, કારણ કે પાર્સલ લઈને ઘરે જઈને ખાઈ ઘડીક આરામ કરી જવાનો છે. તો આ બધો ઉત્તરાયણનો માહોલ તમે જોઈ લ્યો, જોરદાર છે પતંગનો માહોલ હો ભાઈ. તો ફાઇનલી મિત્રો અત્યારે લગભગ દોઢ પોણા બે જેવું થવા આવ્યું છે અને જમવાનું બાકી છે. તો અમે હમણાં ગયા હતા હોટલે, તો પાર્સલ લઈને આવ્યા છે. તો હવે અહીંયા આવી આપણી થોડી વારમાં જમી લઈ, જમીન પછી ઘડીક આપણે આરામ કરીશું. પછી આરામ કરી અને પછી લગભગ અથવા બીજે ક્યાંક જવાનું થાય, કારણ કે મિત્રો રહેજો આજ આખો દિવસ કન્ટિન્યુ બ્લોગમાં. અને સુરતનો કેવો માહોલ છે ઉત્તરાયણનો એ પણ જાણવા મળે. હાલો મિત્રો જમવા. જો આ બે શાક છે, પછી અમે કેટલી દસ રોટલી લાવ્યા, આ ભૂંગળા છે ને આ દાળ ભાત, ને હજી આમાં રોટલી છે. આ જો ભૂંગળી. તો જો અનિલભાઈ ભાગ પાડે શાકના.
હમ ઢીલા થઈ ગયા નહીં ભાઈ જરાક આજ.
હે
આજ થોડીક તબિયત લૂઝ પડી ગઈ પાછી.
તબિયત લૂઝ થઈ ગઈ છે.
હમ.
તો હાલો જમી લઈ, મળી જમીને. તો ફાઇનલી છ વાગી ગયા મિત્રો, અને જો તમે કે પતંગ બધા ઉત્તરાયણનો તહેવાર મનાવે છે. બધી બાજુ તમે જોઈ શકો છો, બધા ધાબા ઉપર છે ને બધા પતંગ જ ચગાવે છે.
ફાનસ તો આગળ અંધારું થાય ને, અંધારું થાય ને પછી ફાનસ દેખાય. મિત્રો, અમે બહુ મોડા આવી ગયા ધાબા ઉપર, કારણ કે અત્યારે રિઝલ્ટ કે આવતું નથી, તો અમે ચડી ગયા. અને આમ નકરી પતંગ જ છે, જોઈ શકો છો આ બધી, આ બધા પબ્લિક ઉપર જ છે અત્યારે. અત્યારે મિત્રો હજી ધાબા પર એટલું પબ્લિક છે. હવે રાતે પાછા લગભગ ઓલા પતંગ છે ને તો રાતે ફાનસ ચડાવે. અહીંયા જો એક પતંગ આવીશ, લઈ લે, આ બાજુ વાળાની જ છે, જોઈ લે અહીંયા ઠેઠ છે પબ્લિક. આ પતંગ અહીંયા છે પણ ઉપર નથી જતી. તો અત્યારે મિત્રો સાત વાગી ગયા સાંજના અને અમે ગયા હતા ધાબા ઉપર, તો બધો જોરદાર માહોલ હતો, કારણ કે ઉત્તરાયણ છે એટલા માટે સુરતમાં તો કાંઈ કેવું જ ન પડે. તો અત્યારે અંધારું થઈ ગયું એટલે વિડીયો શૂટ થાય એમ નથી, બરાબર. તો મિત્રો આપણે આ બ્લોગને અહીંયા એન્ડ કરી દઈએ. અને મિત્રો જો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું મસ્ત મજાના નવા બ્લોગ સાથે. આવજો, જય માતાજી બધાને.